વલસાડમાં ધસમસતા વહેણમાં કાર તણાઈ. ભોમાપારડીથી કાંજણ રણછોડ જતા રોડ ઉપર વાંકી નદીના પુલ પાસે પાણીના વહેણમાં કાર તણાઈ ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ બનાવ અંગે મળતી વધુ વિગતો મુજબ, તારીખ 24 ઓગસ્ટ શનિવારના રોજ 11 કલાકની મળતી માહિતી મુજબ, ઉપરવાસમાં હવામાન વિભાગની આગાહીના પગલે પડી રહેલા ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં આવેલા નાના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે આજરોજ વલસાડના ભોમાપારડીથી કાંજણ રણછોડ જતા રોડ વચ્ચે આવતી વાંકી નદીના પુલ ઉપર આજરોજ વરસાદી પાણી ફરી વળ્યા હતા. જો કે કાર ચાલકે સાહસ કરી કારને પાણીમાં ઉતારતા પાણીનું વહન વધારે હોવાને કારણે તે કારને પાણીમાંથી કાઢી શક્યો ન હતો અને સમય સૂચકતા વાપરીને કાર ચાલક કારમાંથી બહાર ઉતરી ગયો હતો. જોકે આ ઘટનામાં ગ્રામજનો દ્વારા દોરડું બાંધી ટ્રેક્ટર મારફતે કારને પાણીમાંથી બહાર ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પાણીનું વહન વધારે હોવાને કારણે કાર પાણીમાં તણાઈ જવા પામી હતી. જોકે દર વર્ષે આ પુલ ઉપર વરસાદી સિઝનમાં આવી ઘટના બનતી જ હોય છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ ઘટનામાં સદનસીબે ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો.